જય માતાજી, જલેરા નાથ લેરા દાદા હું સારું કરે ને બધાને હાજર રાખે. તો આપણે અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અને આજે વારો છે રીંગણાનો, એટલે વહેલા વહેલા તૈયાર થઈને બધા પડામાં વયા ગયા છે અને હું રહી ગઈ છું વાંહી, કેમ કે માણસને રાખી કરવા મને મારે એટલે મોડું થઈ ગયું, બધા વહી ગયા પડામાં. કાંઈ વાંધો નહીં, આપણે જવા દઈએ. જો આ બધું સકલાને સેણ નાખી દીધી છે છે તો નાઈ લો આવે જો અહીં કે આવતો નહીં ને ઉડી જશે સકલા, તોય ઉડી ગયા. જો ને અમારી માનસું અને કિસ્સું જો તૈયાર થઈ ગયા. ટકારામ ટકા ટકો તૈયાર થઈ ગયો. આ હાય ટકો તૈયાર થઈ ગયો. જો કિસ્સુને જો બા તૈયાર કરે. કિસ્સુ પાછી નથી પડતી બટા? હે એ કિસ્સુ, તાર વાળ કેવા છે? પાછી નથી પડતી? નથી પડતી કે ચોકલેટ તો મંદી લાય લાય. કિસ્સુ માન નો જીવા લો ભાઈ. શેડાળી જો માનસુને જો રૂમાલ બુમાલ બાંધી દીધો. હા હાય મોજા કિસ્સુ મોજા ને પપુયા ને બધું પહેરી લીધું. હે કિસ્સુ, બે અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે પડામાં. કાંઈ વાંધો નહીં, હવે વયા આવી, કેમ કે બધા વહી ગયા છે ને આપણે જવાનું બાકી છે. સકલા સૈણ મીંડા ખાવા ને સલાખા લેતું જવાનું છે. તો હાલો આપણે હાલતા થઈ જઈએ. આજ રીંગણાનો વારો છે. તો જો આપણે ગાડીમાં રીંગણાની ગાડીઓ મૂકી દીધી છે, વાડીએ જવી છે. વાડીએ જઈને પછી ખેતર ખડ લેવા જવાનું છે.
પેલા રીંગણા હેલ લેવી, પછી ખડ બડ લેવાનું હોય એ લેશું.
હમ
માંડવીનું ખડ લેવાનું છે પેલા.
હા, ભૂંદરા એટલે કે મહેમાન આવી ગયા થોડા,
હમ
કેમ કે તાર બાંધવાના છે એટલે પેલા શેઠે ખડ લેવું પડશે. એટલે આપણે જઈ ખડ લેવાના. આમ જાય વરસાદના લીધે ગારો થઈ ગયો. કઈ વાંધો નહીં, આપણે હવે રીંગણા હેર લઈને વાડીએ જવા દેવી, નાખીને પછી દાંતડા લઈને પછી વાડી ખેતર જવાનું છે.
આવી ગયા ખેતરમાં અને માંડવીમાં ખડ લેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને આપણે ક્યાં જઈએ ખબર? કુએ ગાગર ભરવા, પાણીની ગાગર શીશીને ભરવાની છે. અને આપણે ગાડી લાવ્યા છીએ અહીંયા. જો આ ગાડી આપણે અહીં લાવ્યા છીએ ખેતરમાં, કેમ કે ખડ જેટલું કાંઈ થાય શેઢાનું માંડવીનું બધું આમાં લઈને એક હારે બધું વી જાય. ઓલા મોટરસાયકલમાં સાત આઠ ફેરા કરવા એમ કરતાં એક ફેરો આનો કર્યો એટલે બધું ખડ કરી. કાંઈ વાંધો નહીં, હાલો ગાગર પહેલાં ભરી આવી પાણીની. અને આમે તો અત્યારે ચોમાસું રહ્યું એટલે કૂવામાં પાણી તો હાવ ઉપર જ હોય, એટલે રાંઢો બાંધીને સીધી જ સીસી જ લેવાનું પાણી. કચરો કેટલો છે કૂવામાં સમજો. અને આપણે ગાગર આવી ગઈ છે, દોડ બાંધી લીધું ને હવે ભરી લેવી પાણી. પેલા પવાય કોક ને પેલા છે તો પેલા
હાલ
એટલે હવે પેલા તો પેલા
ડેડકા ના ઉતારો
ક્યાંય ડેડકા ને અવતાર ન આવે,
સાડી તરસ લેવી એટલે હું
ક્યાંય ડેડકા છે ક્યાંય ન આવે ડેડકા અવતાર.
ભૂંદરા આવી ગયા છે.
ક્યાં આવી ગયા છે જોવા જવું પડશે મારે પેલા જ.
માંડવી જો કઈ માંડવી કઈ ઘટે નહીં.
માંડવી કાંઈ ન ઘટે.
શેઠો લેવાઈ ગયો આખો. હાલો હવે ગાડી પાછી મારો ઘરે.
હમ હજી બાકી છે કેટલો આટલો લેવા ગયો ને આખો હજી બાકી.
હાલો હાલો મસા કરાવવા માંડ્યા
હા, સકરાવા મળ્યા. ક્યારે સકરાવા મળ્યા? શેના સકરાવા મળ્યા?
ઘરે જવાના.
સકરાવા મળ્યા તો ખેતરમાં બાટલો ચડાવવો પડે ને, ડૉક્ટરને બોલાવવાનો. બાટલો આ બાટલો લાંબો કરવા, આ બાટલો લાંબો કરવાનો.
બાકી કામ તો મુકાવું જ નહીં એમ. બાકી કામ તો મુકાવું જ નહીં. નકરી બોવડી છે, કાંટા વાગ્યા તો.
હમ તો ખેતરનો બાટલો ચડાવવાનો થયો હોય તો ઓલી ઝૂંપડીએ બાટલો ચડાવી દેવાનો, ટીંગાડી દેવાનો છે.
એક ઓસરીએ ચાર મકાન છે.
હમ તો કહેશો ને ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા માણસ વાડીએ કેમ પુગાડવા?
એમ કાંઈ મને સકર નો એમ તો હોય ને
હા, કેમ કેમ હરખાય થઈ ગયો, હાવ થઈ ગયો, ચક્કર વ્યા ગયા.
ક્યાંય સકર નથી આવતા. હું કહું છું ખાલી, મને કાંઈ નથી થતું.
લ્યો તો હું ખાલી કહું છું, આપણે ક્યાંય બાટલા નથી ચડાવવા. હવે પાણી પી દે લે.
કેવું છે?
તો પીવું તો હોય જ ને, કૂવામાં ભરી આવ્યો છો.
પોહે
હમ કઈ ઢોર લાગી છે તે પોહે
પાણી એમ પીવો એમ પીવાય, મોઢેથી પીવાય.
કેમ પીવાય તે?
લે પણ
ગ્લાસ હોય ને તો મોઢે જ પીવાય.
એવા હું લખણ છે.
હમ
એક જરીક પાણી પીધું ને એક કળશો એક ઢોળ નાખ્યું મોંઘા ભાવનું.
કાંઈ મોંઘા ભાવ નહીં, કૂવો આખો ભર્યો તો તમે તારે ગમે ત્યારે ભરી આવવાનું પાણી.
ને જાવું કરીને તો કેટલો કુવો આખો છે, ઓલા ઝાડો દેખાય ને આઠ એટલે.
તો હું જઈશ ભરવા, તું ન જાય.
હા ને કામ તો ન કરું, બહુ પાકા છે.
હું ગાગર બીજી હમણાં ભરી ખાલી થાય ને એટલે કહી જાય.
આ ખાલી થાય એમ જ આખી ગાગર પેલી ખાલી નથી થાય ને ઘરે જવાનું છે, ઘડીક લેવા માંડો.
હમ
હાલો હાલો,
તે લેવા મળે તમે આવેલા હતા પેલા
એ મને ન આવડે,
તે કેવું આવડે?
મને તો પાણી પાતા આવડે. કેવું આવડે?
શું છે
દાંતડ હોય બહુ હવા નહીં કરવાની તને ક્યારેક.
<laughs> ક્યાં એમ ન થાય ક્યારેક આમ જ વાગે છે, જાય જ વાગે.
કોઈ કોઈ ન એટલે મને રોવું આવે, ખબર છે ને?
પછી હું પછી મારી લઈશ, પછી તું રોજ.
કાંઈ વાંધો નહીં, હાલો મંડવી ઘડી ખડ લેવા જો, હજી આટલો છેટો બાકી મારતા જ હોય નકરા.
આમ જો મિત્રો, કેટલું બધું નુકસાન કર્યું છે માંડવી. આમ જો, આમ જો,
માંડવી માંડવી નકરી ભૂંદરા ક્યાંથી આવી ગયા છે? વરસાદ પેલા આવેલા છે જો.
આખો ખેતર ખમદોળી નાખ્યું.
આમ અડધી માંડવી કાઢ નાખીને અડધી હજી હમણાં છે.
જો
ચોખા ખાઈ ગયા,
આવી રીતનું કરી નાખ્યું.
મોટા મોટા દાણા વાળા ખાઈ ગયા.
આટલું બધું નુકસાન થયું છે, શું કરશું?
શું કરું?
આખો પાથરો તો માંડવી થયો.
હજી કઈ એટલી બધી બેઠી ને પારવા પારવા માંડવી
જાજી બેસી ત્યારે શું થશે? તાર બાંધવા પડશે ફરતા, ઝટકાના ઝટકાના તાર બાંધવા પડશે.
કાંઈ બાકી ગયો તાર. હાલો ઝટકો ફીટ કરી ગયો એટલે મોટલો બોલી ગયો. હાલો હટ બસ ગયો.
કાંઈ વાંધો નહીં, હાલો હવે જવા દેવી ઘરે.
જો હવે બપોર ચડી ગયા છે અને હાલતા થઈ ગયા છે અને આપણે સીપડા કેટલા લઈ આવી જો કેમ પણ
આટલા બધા ન પાકવા દેવાના હતા,
પાકલ અત્યારે છે ને વરસાદના મોળા પડી જાય એટલે તો બધા તોડ લીધા.
ન કાંઈ થાય.
આ પાકલ છે જો, આવડું હાથે દીઠ કરી ગયું. એ એ એ એ એ ધીમેકથી, હા ધીમેકથી, મને બીક લાગે છે. આ ત્યાં કાંટા આવ્યા.
કરી જવા દે.
એ બાપા રે, સમજો કેવો ઢાળ છે.
હા, વાડી રસ્તો એવો હોય કે હાઈવે રસ્તો ન હોય.
હા પણ જોઈજો, મને બીક લાગે જોઈ પાછા કાંટા આવ્યા. હું તમને કાસ દઈ દઉં. હા હવે ભાઈ આમ તો એ એ છોડાવી દો, બાકી કારીગર એમ કઈ ઘટે નહીં.
હો કારીગર
ચડાવી દીધો એ લ્યો જધાણા.
એમાં શું છે તાણા.
સમજો ઢોર.
અત્યારે છે ને આપણે નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને પાછા આવી ગયા છે રીંગણા ઉતારવા. તો થોડાક થોડાક રીંગણા ઉતારી લેવી અને આજે જવાનું છે, એટલે કે અત્યારે જવાનું છે શૂટિંગમાં. એટલે હાલે કેમ અત્યારે તો મિત્રો શૂટિંગ કાલે છે, એટલે અત્યારે આપણે જવાનું ચતુરભાઈને ઘરે. તો એને હાટું રીંગણા લઈ જવાના છે થોડાક, તો થોડાક ઉતારી લેવી રીંગણા. તો આટલા થયા છે. અને જો મહેમાનને રીંગણા ઉતારવા ચોટાડી દીધા છે. મહેમાન આવ્યા છે, મહેમાન કેટલી કરવા પડે, રીંગણા ઉતારવા ચોટાડી દીધા.
થોડીક લાલ છે.
હળી ગયેલા હાલ છે, હા નાખી દે હાલ. હળી ગયેલા ન હાલે ને. હાલો આપણે આટલા રીંગણા ઘણા હોય. હાલો હાલો મહેમાન. ચાલો ભાઈ હાંજ પડી જશે, ઘરે આવી ગયા અને આપણે થોડુંક એમ કહેવાય ને કે દેવડી જવાનું તો પણ બંધ રાખ્યું, કારણ કે અચાનક એક ઓર્ડર આવી ગયો તો મંડપનો, એટલે જવું પડે એમ હતું, એમાં નતો હાલે એમ. ચતુરભાઈને એમ થાય છે કે હા અને હા પડે ને પછી આવ્યા નહીં, પણ એમાં અચાનક જવાનું થયું બહાર ગામ ફિટિંગમાં, એટલે જવાનું બંધ રાખ્યું આપણે. ને જો અત્યારે હાંજ પડી ગઈ છે ને ઘરે આવી ગયા.
મસ્ત મજાનું કારેલાનું શાક છે, ચા ને તો કિસુને એનો ખવડાવું તો ફંદસ કરે છે.
હમ
એક માણસો આમ ને એક આયા
માનશું
ખાતો નથી
આ કીશું આમ જો નથી ખાવું તમારે કે ને
મારી મોટી.
આમ જો
વાંધો નહીં, તો સાંજ પડી ગઈ છે અને મને જો હું તો તૈયાર થઈને બેઠી હતી.
હું તૈયાર થઈ ગયો તો પછી ખબર તો ન હોય.
જો આ મારો ઠેલો ઠેલો પેક કરી નાખ્યો તો હું તૈયાર થઈ ગઈ, માનસી તૈયાર કરી દીધી હતી, પણ અચાનક એને ગાળા ફીટ કરવા એટલે કે મંડપ સરી ફીટ કરવા જવાનું થયું એટલે આપણે જવાનું બંધ રહ્યું. એ બદલ સુભાઈને આવીને આપણે એડવાન્સમાં કહી દેવી અહીંથી બેઠા બેઠા કે હેપી બર્થડે, અને જવાનું નહીં. સવારનો પ્લાન હતો તે કે જવું છે એમ, એટલે બધા પેક કરી ઠેલા બેલા પેક કરી દીધા હતા. ને આ વખતે માનસીને હારે લઈ જવાની હતી, કાંઈ વાંધો નહીં. આમ કે આપણે આ સાંજ પડી ગઈ છે એટલે આપણે આજનો બ્લોગ પૂરો કરી દેવી. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં. એટલે બાય બાય.